નવસારી જિલ્લાના મરોલી પોલીસ સ્ટેશનમાં એએસઆઈ તરીકે ફરજ બજાવતા શ્રી પુનાભાઈ સડુભાઈ પટેલ વય નિવૃત્ત થતા કોળી સમાજ ખાતે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મરોલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા ભવ્ય વિદાય આપવામાં આવી હતી. વય નિવૃત્તિને લઈને મરોલી પોલીસ સ્ટેશનના એએસઆઈ પુનાભાઈ સડુભાઈ પટેલનો તારીખ ત્રીસ છ બે હજાર ચોવીસની સાંજે ભવ્ય વિદાય સમારંભ યોજાયો હતો. આ અંગેની વિગત એવી છે કે વય નિવૃત્ત થતા નવસારી જિલ્લાના મરોલી પોલીસ સ્ટેશનના એએસઆઈ તરીકે ફરજ બજાવતા પુનાભાઈ સડુભાઈ પટેલનો રવિવારે કોળી સમાજની વાડીમાં વિદાય સમારંભ યોજાયો હતો. વાતે ગાતે નિવૃત્ત થતા એએસઆઈ પુનાભાઈ સડુભાઈ પટેલને સ્ટાફ દ્વારા સાફો પહેરાવ્યો હતો. વિવિધ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓએ ભેટ સોગાદ આપીને સન્માન કર્યું હતું. મરોલી પોલીસ સ્ટેશનમાં એએસઆઈ તરીકે ફરજ બજાવતા પૂનાભાઈ સડુભાઈ પટેલને મરોલી પોલીસ ઇન્સ્પેક્ટર ડીજે પટેલ અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર ઇરફાન સૈયદની ઉપસ્થિતિમાં વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં પોલીસ સ્ટાફ ઉપરાંત સમાજના અગ્રણીઓ અને પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા.